નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે થઈ બે નવેમ્બર, તો આપને ખ્યાલ હશે કે આજથી ચાર દિવસ પહેલાં મેં એક પી એમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાને લઈ અને વિડીયો બનાવ્યો હતો અને એ વિડીયોની અંદર મેં આપને જણાવ્યું હતું કે પી એમ કિસાન યોજનાનો જે બે હજારનો એકવીસમો હપ્તો છે એ બે નવેમ્બરે વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા બિહારથી રિલીઝ થાય તેવી જે સંભાવના છે એ એક વરિષ્ઠ પત્રકાર શ્રી નિર્મલ યાદવ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારે મિત્રો આજે ફાઇનલ બે નવેમ્બર જે છે એ તારીખ થઈ છે. તો આજે મિત્રો પી એમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જે છે એ ખેડૂતોના ખાતામાં જમા થાય, જાહેર થાય તેવી કોઈ પણ સંભાવના અત્યારે આપણને જોવામાં નથી મળી રહી. કેમ કે મિત્રો અત્યારે મેં એક ભારતીય જનતા પાર્ટીનું પેજ જે છે એ ઓપન કર્યું છે અને ત્યાં મેં મિત્રો જોયું તો આજે વડાપ્રધાન બે નવેમ્બરના રોજ અહીંયા તમે જોઈ શકો છો બે નવેમ્બર બે હજાર પચીસના રોજ વડાપ્રધાન જે મોદી સાહેબ છે એ બિહારમાં જે કાર્યક્રમો કરવાના છે, સાર્વજનિક કાર્યક્રમો, એ કાર્યક્રમોમાં ક્યાંય પણ પી એમ કિસાન યોજનાનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો કે પી એમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો વડાપ્રધાન મોદી સાહેબ આજે બે નવેમ્બરના રોજ આટલા સમયે કે અહીંયાથી રિલીઝ કરશે. તો અહીંયા તમે જોઈ શકો છો બે નવેમ્બર બે હજાર પચીસ પીએમ શ્રી નરેન્દ્ર મોદી કે બે નવેમ્બર બે હજાર પચીસ કો બિહાર મેં સાર્વજનિક કાર્યક્રમ. તો વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ આજે બે નવેમ્બરના રોજ બિહારમાં ઘણા બધા સાર્વજનિક કાર્યક્રમો કરવાના છે, પણ એની અંદર પી એમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની ક્યાંય પણ વાત કરવામાં નથી આવી, ક્યાંય પણ એનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. અહીંયા આપણે આ જે પોસ્ટર છે એ પોસ્ટરને જોઈ લઈએ કે એની અંદર કાર્યક્રમો જે છે વડાપ્રધાન મોદી સાહેબ બિહારથી આ જે કાર્યક્રમો કરવાના છે એ કયા કયા કાર્યક્રમો કરવાના છે. તો તમે જોઈ શકો છો કે આ જે ભારતીય જનતા પાર્ટીનું એક પેજ છે, વેબસાઇટ છે, તો ત્યાં લખવામાં આવ્યું છે કે પીએમ શ્રી નરેન્દ્ર મોદી કે બે નવેમ્બર બે હજાર પચીસ કો બિહાર મેં સાર્વજનિક કાર્યક્રમ. તો અહીંયા આપણે પેજને આમ થોડું ઉપર સ્ક્રોલ કરીએ તો તમે જોઈ શકો છો કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી કે બિહાર મેં સાર્વજનિક કાર્યક્રમ. તો કાર્યક્રમ એક અહીંયા લખવામાં આવ્યું છે, કાર્યક્રમ એક જનસભા આરા, સમય દોપહર એક ત્રીસ બજે. તો દોઢેક વાગ્યાના સમય જે છે એ સમયમાં જનસભા આરામાં જે છે એ જનસભા મિત્રો વડાપ્રધાન મોદી સાહેબ કરવાના છે કાર્યક્રમ નંબર એકમાં. પછી કાર્યક્રમ નંબર બે, બીજો જે કાર્યક્રમ કરવાના છે એ જનસભા કરવા કરવાના છે નવાદા, જેનો સમય જે છે એ દોપહર ત્રણ ત્રીસ બજે, એટલે કે બપોરના સાડે ત્રણ વાગ્યાના સમયમાં એક જનસભા વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ નવાદામાં કરવાના છે. પછી અહીંયા આપણે પેજની ઉપર સ્ક્રોલ કરીએ તો કાર્યક્રમ નંબર ત્રણ, તો કાર્યક્રમ નંબર જે ત્રણ છે એ પટનામાં વડાપ્રધાન મોદી સાહેબ કરવાના છે અને એ કાર્યક્રમ રાષ્ટ્રીય કવિ શ્રી રામધારી સિંહ દિનકરજી કી પ્રતિમા પર પુષ્પાંજલિ કરશે. એટલે કે જે રાષ્ટ્રીય કવિ છે રામધારી સિંહ દિનકરજી જે છે એમની પ્રતિમા પર પુષ્પાંજલિ જે છે એ વડાપ્રધાન મોદી સાહેબ કરવાના છે, જેનો સમય છે પાંચ વાગ્યાને પચીસ મિનિટનો. પછી અહીંયા આપણે પેજને આમ ઉપર સ્ક્રોલ કરીએ તો વડાપ્રધાન મોદી સાહેબ છે એ રોડ શો પણ કરવાના છે, જે સાંજના સાડી પાંચ વાગ્યે. તો તમે જોઈ શકો છો રોડ શો સમય શામ પાંચ ત્રીસ બજે. પછી મિત્રો વડાપ્રધાન મોદી સાહેબ જે છે એ ગુરુદ્વાર મેં મથ્થા ટેકેંગે. ગુરુદ્વાર જે છે એ ગુરુદ્વારમાં વડાપ્રધાન પોતાનું શીશ જે છે એ નમાવશે અને એનો સમય જે છે એ છ વાગ્યાને પિસ્તાળીસ મિનિટનો છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે જે આ વડાપ્રધાન મોદી સાહેબનો જે સાર્વજનિક કાર્યક્રમ છે બે નવેમ્બર બે હજાર પચીસના રોજ, તો આ જે કાર્યક્રમની રૂપરેખા છે એ કાર્યક્રમમાં ક્યાંય પણ પી એમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો વડાપ્રધાન મોદી સાહેબ રિલીઝ કરશે એવું ક્યાંય પણ જણાવવામાં નથી આવ્યું, ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. તો મિત્રો આજે બે નવેમ્બરે વડાપ્રધાન મોદી સાહેબ પી એમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો રિલીઝ કરવાના છે નહીં. તમે કોઈ પણ મિત્રો રાહ દેખતા નહીં. પણ હા મિત્રો, પી એમ કિસાન યોજનાનો જે એકવીસમો હપ્તો છે એ સંભાવના છે કે આ જે નવેમ્બર મહિનો ચાલી રહ્યો છે આ નવેમ્બર મહિનામાં નેવાણું પોઈન્ટ નેવાણું ટકા આવે એવી શક્યતા છે, કેમ કે આ જે એકવીસમા હપ્તાનો સમય છે એ હવે પૂર્ણ થાય છે. એટલે લગભગ મારા ખ્યાલ પ્રમાણે એકવીસમો હપ્તો જે છે એ આ મહિનામાં જ, નવેમ્બર મહિનામાં જ છેલ્લા અઠવાડિયામાં અથવા તો વચ્ચે આવે તેવી સંભાવના આપણને જે છે એ લાગી રહી છે અને સો ટકા પી એમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો આ નવેમ્બર મહિનામાં જ આવશે. તો મિત્રો હવે પછી પી એમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાને લઈ અને મને જો કોઈ સરકાર તરફથી ઓફિશિયલ માહિતી એની અપડેટ મળશે તો હું ચોક્કસ આપને વિડીયોના માધ્યમથી જણાવીશ. તો મિત્રો આજે પી એમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જમા થવાનો નથી, તેની રાહ ન દેખતા અને ફરીથી આપણે પી એમ કિસાન યોજનાના એકવીસમા હપ્તાની જો કોઈ ઓફિશિયલ અપડેટ મળે તો હું તમને વિડીયોના માધ્યમથી મિત્રો જણાવીશ. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.